એ બાયુ, તમને કહું, સાંભળો કે નહીં? આ ઉપર, એ આંધળિયું દેખો કે નહીં? એ હા, તમને જ કહું. હવે આમ તો જોવ એકવાર, ને ક્યાં જોવ, હેઠે નહીં, આ ઉપર. તમને કહું, કાલ આપણે બધાયને વોટર પાર્કમાં જવાનું છે, તો ટાણા હઈને નેવર્યું થઈ જજો. પછી કઈ બાના ન કરતી, કામ હતું ને તેમ હતું ને. હા, પછી તમારી વાટ જોઈને કોઈ નહીં ઊભે. જો કોઈ નહીં આવ્યું તો હું તો એકલી વઈ જવાની છે. એ હા હા સોનલબેન, કઈ વાંધો નહીં, અમે વેલ્યુ જ નેવર્યું થઈ જાહું, પણ હું એમ કહું કે તમે પડો નહીં ન્યા ઉપર સડ્યા તી. ના રે ના બાપા, માવતર કુંવારી હતી ને તઈ આમ જ મેળીએ ટીંગાઈએ રાખતી, કોઈ દી નતી પડી, તો અહીં હું પડવાના તંબુરો. મારે જો હજી જમવાનું કરવાનું બાકી છે, કઢી ખીચડી ને લાપસી કરવી. તમારા ભાઈને ખાવાનું ભડભડિયા બહુ ને, હારું હારું જ ખાવું જોઈએ તો. તમે આજે શું ખાવાનું બનાવવાના છે જલપાબેન? એ અમે તો શ્રીખંડપુરી બનાવવાના છે. તમારા ભાઈને શ્રીખંડપુરી બહુ જ ભાવે ને ઉનાળો છે ને એટલે શ્રીખંડ એ હારું ટાઢું હે. ને ભેગા થોડાક ગયરા ને ઓલા મરસાવાળા ભજીયા બનાવવાના છે, કુરકુરિયા બનાવવાના છે. હા ઈ. એ જલપાબેન, આવા ઉનાળા ને ગરમીના ભજીયા નો ખવાય, તમને તો ખબર પડે કે નહીં કઈ? પણ શિમલાભાઈની જેમ આને ભજીયા ખાવાનો ભડભડિયો જાજો ને, તો અમારે શ્રીખંડપુરી હોય તો ભજીયા તો કરવા જ જોઈએ ને પાછી ચટણી, ચટણી એ ઘેર બનાવવાની ખજૂર ને આંબલીની. તમારી બધી વાત હાચી, પણ અમારે જોઈએ તો જોઈએ, હવે શું કરવું? આ શીતલ ભાભી પૂગી ગયા નેવરા થઈને. શીતલ ભાભી તો પૂગી જ જાય ને. શીતલ ભાભીને મારા ભાઈએ વોશિંગ મશીન લઈ દીધું લુગડા ધોવાનું, લુગડાય ન ધોવા પડે. એક પોતા કરીને દેતા તી નહીં મશીન લઈ દીધું, પોતા એકલા એકલા થઈ જાય તો શું કામ છે, પછી તો નવરાશ થઈ જાય ને. સોનલબેન, બધી વાત હાચી, પણ લાઇટ બિલ કેટલું આવે તમને ખબર છે? મજા જોતી હોય તો પછી સજાઈ થોડીક તો આવે ને, તમારે તો બે હાથમાં લાડવા રાખવા ક્યાંથી રહે, હે? હું શું કહું જલપાબેન, સટીક શાખવા તો દઈ જઈજો શ્રીખંડ પૂરી ને ભજીયા. હા હા, કઈ વાંધો નહીં સોનલબેન, પણ તમારે વહેલું હોય, અમારે જરીક મોડું હોય ખાવાનું. અરે વાંધો નહીં, તમે શ્રીખંડ પૂરી ને ભજીયા દેવા આવો તો હું વાટ જોઈ લે, વાટ નો જોવાય કાં, ખાવું હોય તો વાટ જોઈ. તું જો દેવા આવતી હોય તો 5 મિનિટ, હું તો અડધી કલાક મોડી એ જમું, તને શું ખબર? <laughs> બધી હરખમાં તો છે ને કાલ વોટર પાર્કમાં જાવું તે, હે શીતલબેન, જલપાબેન, તમને કહું. અરે હા સોનલબેન, હરખ ન હોય કે વોટર પાર્કમાં જાવું લે. એ હું એ બહુ ખુશ છું, ખુશામ ખુશ છું, ખબર તમને? એ સોનલ, વાતુડી થતી આમ હાલ નહીં, ખાવાનો ટાઈમ થઈ ગયો. હું બનાવ્યું જમવાનું તે? એ આવું, પણ ભૂખ તો હાવ તમને જ લાગે નકર. હારું સોનલબેન, તો તમે જાઓ, ભાઈને ખાવા આપો, અમે જઈએ હો. હા સોનલબેન, હાલો, કાલે મળ્યા પાછા. એ હારું હો. હું બનાવ્યું તે ખાવાનું કે તો સોનલ? એ કઢી ખીચડી ને લાપસી. ઓલા જલપા ભાભી એટલો ટાઈમ થયો તોય હજી શ્રીખંડ પૂરી ને ભજીયા દેવા નો આવ્યા મને. કેમ? ઈ મને કહેતા હતા કે હું તમને દઈ જાય એમ. 100 વરસના થવાના છે, હંભાયરા ભેગા જ ફોન આવી ગયો. એ હા, બોલો જલપાબેન, હું કામ હતું? એમ કહું, તમાર ભાઈ દુકાને ગયા તા તો શ્રીખંડ એ ક્યાંય ન મળ્યો ને છેણા લોટે ન મળ્યો, તો ઈ ભજીયા ને શ્રીખંડ પૂરીનો પ્રોગ્રામ કેન્સલ કરી નાખ્યો. એ સોનલબેન, પાછું બનાવીને તો અહીંયા આપી જાય હો તમને. એ હા હા, અને પછી ખેરે બનાવીને તો એ દઈ જાય હો. હા હા, કઈ વાંધો નહીં હો.
કેમ સોનલ, હું થયું? મને તો ખબર જ હતી, કઈ દેવા બેવા આલશે નહીં, સપટી મીઠું ચાખવા નહીં દે, લોભણીની છે નીકળી. મને કે ક્યાંય મળતું નથી લે, એટલી દુકાનો છે તી કે શ્રીખંડ ન મળે? આવા કારા ઉનાળાનું સૈણાનો લોટ જોતો હોય એટલો જડે, પણ દેવા ન થાવું. આપણે અહીંયા કઈ નવું બનાવ્યું હોય તો ફટ દેની પૂગી જાય તારે. નીકળી નાખું ઘણીની છે, તરત ખબર પડી જાય કે કંઈક નવું બનાવ્યું, પૂગી જ જાય. હાલની બાપા, આપણે ખાઈ લઈએ, મૂકની તું એની માથા કોઈ. હું તમને શું કહું, તમે જાવ તો ખરી, એસી બેસી ચાલુ કરો, હું હમણાં જાઉં, આ થોડુંક લેવાનું છે, આ નેદવાનું તો નેદી લઉં બગીચામાં. એ હાલની બાપા, ભૂખ લાગી, પછી કરજે તું. પણ તમે તો કોઈ ભૂખના હરાડીના, થોડીક વારનું કહું, થોડીક વાર ઊભી જાવ ની ખાલી. મને ખબર છે, તું 5 મિનિટ કઈને કલાક એક કરે, તારું કોઈ દી પતે જ નહીં કામ. હારું હાલ, હું જાઉં હો, ઝટ આવજે કહી દઉં, મને ભૂખ લાગી. હા બાપા, જાવ ની હવે, આવું, જાવ. એ હા શીતલબેન, બોલો બોલો. એ હું એમ કહેતી હતી સોનલબેન, કાલે કઈક નીકળવાનું છે આપણે વોટર પાર્કમાં જાવું તી. એ તમારું કામ બામ મૂકીને વેલ્યુ તૈયાર થઈ જાઓ, એક દીની 700 રૂપિયા ટિકિટ છે, તે કઈ અહીંયા બપોરે 12 વાગે ન જવાનું હોય. એટલા માટે સોનલબેન તમને ફોન કર્યો કે ક્યારેક નીકળવું એમ. હાથી માર્યું માયું, વેલ્યુ નીકળજો, કામ એક દી ઘોયરું કરી નાખજો, કહી દઉં. સોનલબેન, કઈ નાસ્તો કે લઈ જવાનો છે, સૂકો નાસ્તો? એ ના રે ના, આવે, બધું અહીંયા છે, આપણે નાસ્તો આપશે, ચા પાણી આપશે ને એક ટાઈમ ખાવાનું આપશે. 700 રૂપિયા એમનેમ ભર્યા? હારું સોનલબેન, તો હું એમ પૂછતી હતી કે કયા કપડાં પહેરવાના છે તમે? હવે તો જી જીના ગમે ઈ પહેરી લે, મેં હજી કઈ નક્કી બક્કી નથી કર્યું. ને તમારા ભાઈ કહેતા હતા કે આ આપણે કપડાં પહેરીને જઈએ ને ઈ નહીં હાલે, ન્યાના ઓલા કાવ કોસ્ચ્યુમ નહીં, કોસ્ચ્યુમ, આ ઈ કોસ્ચ્યુમ અલગ આવે. એવું હોય સોનલબેન? ને ન્યા જઈને પાછું એક લોકરે લેવું જોઈએ, એમાં આપણા પર્સ ને મોબાઈલ ને પાકેટું ને રાખવા હાટું, તો પાછું એનું ભાડું અલગ હોય. હા સોનલબેન, હું તો કોઈ દિવસ નથી ગઈ, એટલે તો તમને પૂછું કે હું હું હોય એમ. હારું, તમારે જે લુગડા પહેરવા ઈ પહેરી લીજો, ન્યા જઈને તીના પહેરવાના જ છે આપણે. એ કઈ વાંધો નહીં સોનલબેન, રાખું તો. એ હારું. હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ CHIBLI NI MOJJ ને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you. અને હા, આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહો અને નવા નવા વિડિયો જોવાનો આનંદ માણો.